હેલો નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કોગ્નિઝેબલ ગુનો અને નોન કોગ્નિઝેબલ ગુનો, બંને વચ્ચેનો તફાવત જોઈશું અને એમાં કયા કયા ગુનાનો સમાવેશ થાય છે સંપૂર્ણ માહિતી સાથે આપણે આ વિડીયોમાં તમને બધી જ ડિટેલ્સમાં માહિતી આપી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાઈ જાઓ. તો આપણે વધુ મોડું ના કરતા વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં કોગ્નિઝેબલ ગુનો એટલે શું? તો પોલીસ અધિકારના ગુનાને કોગ્નિઝેબલ ગુનો કહેવાય, જેમાં ગુનાના આરોપીને વગર વોરંટે પકડવાની સત્તા પોલીસ ધરાવે છે. એટલે કે આરોપીને પકડવા માટે પોલીસને વોરંટની જરૂર પડતી નથી, એવા ગુનાને કોગ્નિઝેબલ ગુનો કહેવાય. વધુમાં માહિતી જોઈએ તો તપાસ કરવા માટે મેજિસ્ટ્રેટની પરવાનગીની જરૂર નથી, એટલે કે પોલીસ ડાયરેક્ટ પકડી શકે છે વોરંટ વગર અને તપાસ માટે એને મેજિસ્ટ્રેટની પરવાનગીની પણ જરૂર રહેતી નથી, કલમ નંબર એકસો છપ્પન પ્રમાણે. ત્યારબાદ આ ગુનો ગંભીર પ્રકારનો ગુનો હોય છે, જેમાં બલાત્કાર, સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવા બાબત, આપઘાતનું દુર્પ્રેષણ, કોઈ સ્ત્રીને પતિ અથવા તો પત્નીના સગા તેની સાથે ક્રૂરતા બાબત. આમાં ક્રૂરતા નથી લખ્યું, ટાઈપિંગ મિસ્ટેક છે, પણ તમે સમજી જજો કે ક્રૂરતા બાબતે. તો મિત્રો, ક્રૂરતા એટલે શું? કે જો કોઈ પણ પત્ની છે, કોઈ પણ સ્ત્રી છે, તેના પતિના ઘરે એટલે કે સસરાના ઘરે જાય અને સસરાના ઘરે એના પતિ અથવા તો પતિના સગાવાલા એટલે કે તેના સસરાને ત્યાંથી કોઈ પણ વ્યક્તિઓ તેને દહેજ માટે અથવા તો કોઈ પણ રીતે એના ઉપર ક્રૂરતા આશરે એટલે કે મારપીટ કરે અથવા તો તેને ટોર્ચર કરે, માનસિક ટોર્ચર કરે, એવું બધું હોય ત્યારે ડાયરેક્ટ વગર વોરંટે પોલીસ એમને પકડી શકે છે, જ્યારે એને તપાસ કરવા માટે મેજિસ્ટ્રેટની પરવાનગીની પણ જરૂર રહેતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સમજી ગયા હશો કોગ્નિઝેબલ ગુનો એટલે શું. હવે આપણે જોઈશું આગળ નોન કોગ્નિઝેબલ ગુનામાં કયા ગુનાનો સમાવેશ થાય છે. તો મિત્રો, નોન કોગ્નિઝેબલ ગુનો એટલે જે ગુનાના આરોપીને પોલીસ કોર્ટની પરવાનગી વગર એટલે કે વોરંટ વગર પકડી શકતી નથી તેવા ગુનાને નોન કોગ્નિઝેબલ ગુના ગણવામાં આવે છે. તો તમને અહીં તફાવત પણ જલ્દી સમજાઈ જાય કે કોગ્નિઝેબલ ગુનામાં વોરંટ વગર પણ પકડી શકે છે, જ્યારે નોન કોગ્નિઝેબલ ગુનામાં વોરંટ વગર ધરપકડ કરી શકતી નથી આરોપીને. એટલે કે એ વધારે ગંભીર પ્રકારના ગુનાઓ હતા એટલે એમાં ધરપકડ કરવા માટે કોઈની પણ પરવાનગીની જરૂર હતી નહીં. આમાં આપણે વિશેષ માહિતી મેળવીએ તો કલમ નંબર એકસો પંચાવન પ્રમાણે તપાસ કરવા માટે મેજિસ્ટ્રેટની પરવાનગીની જરૂર હોય છે. આમાં આવા ગુના જે નોન કોગ્નિઝેબલ ગુના છે એની તપાસ માટે મેજિસ્ટ્રેટની પરવાનગીની જરૂર પડે છે અને આ ગુના ઓછા ગંભીર પ્રકારના ગુના હોય છે. જ્યારે કોગ્નિઝેબલ ગુના એ વધારે ગંભીર પ્રકારના ગુના હતા અને નોન કોગ્નિઝેબલ ગુના આપણે જોઈએ છે તો આ ગુના ઓછા ગંભીર પ્રકારના ગુનાઓ હોય છે, જેમાં આપણે ગર્ભપાત કરવા બાબત એટલે ખાલી માત્ર ગર્ભપાત કરવા બાબત હોય તો આ આની અંદર સમાવેશ થાય, એટલે કે નોન કોગ્નિઝેબલ ગુનામાં સમાવેશ થાય. પરંતુ સંમતિ વગર ગર્ભપાત કરાવવો એટલે કે જબરદસ્તી કરાવો તો એ કેમાં થશે? કોગ્નિઝેબલ ગુનામાં. અને નોન કોગ્નિઝેબલ ગુનામાં શું થશે? ગર્ભપાત કરાવવા બાબત અને કોઈ પણ વ્યક્તિને ગુલામ તરીકે ખરીદ કરવા કે તેનો નિકાલ કરવા. વ્યક્તિ એટલે કે માણસ, કોઈ પણ માણસને ગુલામ તરીકે ખરીદી કરે અથવા તો એનું વેચાણ કરે, એટલે કે કોઈ પણ માણસનું લે વેચ કરે ત્યારે આ પ્રકારના ગુના થતા હોય છે, એટલે કે નોન કોગ્નિઝેબલ ગુના ગણવામાં આવે છે. ત્યાર પછી ઠગાઈ માટે શિક્ષા, એટલે કે ઠગાઈ મતલબ કે ફ્રોડ, ફ્રોડ માટે એની સજાઓ, એ પણ નોન કોગ્નિઝેબલ ગુનાની અંદર સમાવેશ કરવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું કોગ્નિઝેબલ ગુના અને નોન કોગ્નિઝેબલ ગુના. તો આના વિશે તમને બધી જ માહિતી મળી ગઈ છે આ વિડીયોમાં અને સમજાઈ પણ ગયું છે. તો મિત્રો, તમે લો વિશેના કોઈ પણ વિડીયો જોવા માગો છો તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને લો વિશેની બધી જ જાતની માહિતી અહીં મળી જશે અને નવા નવા વિડીયો આવતા જ રહેશે આપણી ચેનલમાં. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાઈ જાઓ. જય હિન્દ, જય ભારત.